ગીર સોમનાથના તાલાલાના ધારાસભ્ય ભગવાનજી ભાઈ બારડ દ્વારા આયોજિત સિનિયર સિટીઝન તીર્થયાત્રાનું ભવ્ય સમાપન થયું છે તાલાલા અને સુત્રાપાડા તાલુકાના પાંચ હજાર પાંચસો થી વધુ સિનિયર સિટીઝન માટે ધારાસભ્ય ભગવાનજી બારડે પોતાના સ્વખર્ચે આયોજન કર્યું હતું જે બે રાઉન્ડમાં પૂર્ણ થઈ હતી યાત્રાના સમાપન સમારોહ નિમિત્તે આહિર સમાજની વાડી ખાતે તમામ યાત્રાળુઓને ભોજન કરાવવામાં આવ્યું હતું આ ઉપરાંત તેમનું મોમેન્ટો અને વૃક્ષનો આપીને સન્માન કરવામાં આવ્યું હતું આ ભગીરથ કાર્યમાં સહયોગ આપનાર તમામ સ્વયંસેવકોનું પણ ધારાસભ્યના હસ્તે સન્માન કરવામાં આવ્યું હતું આમ તો પચીસ છવ્વીસ સિત્યાવીસ અને અઠ્યાવીસ આશે છેલ્લો દિવસ એમ ચાર દિવસની યાત્રા હતી પહેલા રાઉન્ડની અંદર તાલાળા તાલુકો હતો અને એ અહીંયાથી પચીસ તારીખે સવારે અમે પ્રસ્થાન કર્યું હતું અને બીજે દિવસે સિત્યાવીસ તારીખે આ સમયે અમે પરત પાછા વેરાવળ આવ્યા હતા અને એ લોકો સૌ સૌના પોતાના વિસ્તારમાં એમના ઘરે રાત્રિના દસ સુધીમાં પહોંચી ગયા હતા એવી જ રીતે સુદ્રાપાડા તાલુકાની બીજી યાત્રાનો તબક્કો એ અમે સિત્યાવીસ તારીખે વહેલી સવારના સાડા પાંચ વાગે સ્ટાર્ટ અને અમે દ્વારકા માધુપુર દ્વારકા ઉછળી આ રીતનો અમારો સિત્યાવીસ તારીખનો પ્રોગ્રામ હતો અને એ બધામાં દર્શનો કરીને ફરી પાછા અઠ્યાવીસ તારીખે આજે રાત્રિના સમયે અમે અહીંયા આહીર સમાજની વાડી વેરાવળ પધાર્યા છે અને અહીંયાથી બધા પરત પાછા એમના મોડી રાત સુધીમાં એમને ઘરે પહોંચી જશે અહીંયા પણ ભોજનની વ્યવસ્થા રાખવામાં આવી હતી અને આ યાત્રાની અંદર જે સફળતાપૂર્વકનો અમે પાર પાડી ગયા છે એમાં મારા યુવાનો મારા સ્વયંસેવકો અને જે આગેવાનોની ટીમ હતી એની પણ જે એમને જવાબદારી સોંપી હતી એમના કારણે આની અંદર અમે સફળતા પ્રાપ્ત કરી ગયા છે હું ખાલી નિમિતભ છું આને પણ યાત્રિકો પણ જોડાણ એટલી મોટી સંખ્યામાં અને આજે હું તમને કહું ત્રણ સાડા ત્રણ હજાર લોકોને એક સાથે ટ્રાવેલિંગમાં લઈને નીકળું એટલે બહુ ચિંતાનો વિષય હોય છે પણ દ્વારકાધીશની મહેરબાનીથી સોમનાથ બા દાદાની મહેરબાનીથી એક પણ યાત્રીને કોઈ જાતની મુશ્કેલી નથી પડી કોઈ માણસને નહીં કોઈ ઉલટી નથી કરી કોઈને તાવ નથી આવ્યો એટલે યાત્રા સફળતાપૂર્વક પાર પડી છે દ્વારકાધીશની કૃપા હોય તો શક્ય છે એમની પ્રેરણા હોય તો જ આ કાર્ય થાય

મને આનંદ છે વાતનો કે એક જ પંગતમાં એક જ લાઈનમાં એક જ રૂમમાં કોઈ વાળા ભેદ સિવાય બધા સાથે રહીને ચાર દિવસ જે આનંદ કર્યો છે ને એ જ એક કુટુંબ ભાવના ઊભી કરે છે